હા, પેપર આવી ગયું, પેપર આવી ગયું. આજે તો છે ને રિઝલ્ટ આવવાનું છે. પેપર આવી ગયું, પેપર આવી ગયું. હે ગણપતિ બાપા, આજે ધનલક્ષ્મી લોટરી ટિકિટનું રિઝલ્ટ આવવાનું છે, તો ગણપતિ બાપા મારી લોટરી લાગે એવું કંઈ ચમત્કાર કરજો, ચમત્કાર કરજો ગણપતિ બાપા, ને અમારી ગરીબી દૂર કરજો. જય ગણપતિ બાપા, જય ગણપતિ બાપા. રિઝલ્ટ આવી ગયું, રિઝલ્ટ આવી ગયું. હર્યું હર્યું રિઝલ્ટ અહીંયા છે. જોવા દે, જોવા દે, જોવા દે. અરે, લોટરીનું રિઝલ્ટ આવી ગયું અહીંયા. ઓ my God, માયાવતીની લોટરીની ટિકિટ લાગી. Good news, good news. મારી લોટરીની ટિકિટ લાગી ગઈ. ગણપતિ બાપા, તમારો ખૂબ ખૂબ આભાર. હવે તો છે ને હું ઘરમાં જૂનું આ એસી કાઢીને નવું એસી લાવીશ, આ ટીવી કાઢી નાખીશ, નવું ટીવી લાવીશ, ને મારી ભૂરી માટે છે નવું એક્ટિવા લાવીશ, ને એના માટે એક સોનાનું નેકલેસ લાવીશ. જય ગણપતિ બાપા, તમારો ખૂબ ખૂબ આભાર. પણ ગણપતિ બાપા, તમને કેમ ભૂલાય? આ તમારા માટે છે ને હું સવા અગિયાર રૂપિયાનો પ્રસાદ ચડાવીશ. જય ગણપતિ બાપા, તમારો ખૂબ ખૂબ આભાર ગણપતિ બાપા. ખૂબ ચાલ, આ ખુશીના સમાચાર છે મારી ભૂરીને આપી દઉં. ભૂરીને ફોન કરી દઉં, ગુડ ન્યૂઝ આપી દઉં ભૂરીને.
May I come in, sir?
આય પૂરી, બેસ. આ મહિને તારું કશું કામમાં ધ્યાન નથી અને આ મહિને તે મારો કોઈ કામ કર્યું નથી. બધા ટાર્ગેટ મારા બાકી છે તારા લીધે. તારું ધ્યાન જ કામમાં નથી. કોઈ ફાઇલ આપણી પ્રોજેક્ટ કોઈ પૂરા નથી થયા આ મહિને. શું કરવાનું છે? આવું ને આવું કરવાનું છે કામ? આવું કામ કરશો તો
અરે, આ ભૂરી ફોન કેમ કટ કરે છે? કેટલા ખુશીના સમાચાર છે. પાછો ફોન લગાડો. અરે, ભૂરી ફોન ઉપર
જો આવું ને આવું ચાલશે તો હું તને નોકરીમાંથી.
Sorry sir.
પાછો કટ કર્યો એને. આ છોકરી પણ ખરી છે, નહીંતર પટ દઈને ફોન ઉપાડી દે. આજે જ્યારે કામ છે તો ફોન જ નથી ઉપાડતી. પાછો લગાડો. અરે, ભૂરી ફોન ઉપાડી લેજે આ વખત.
તારી કેટલી કમ્પ્લેન આવે છે? મારે કોને કોને જવાબ આપવાના?
સર, મમ્મીનો ફોન છે.
હા, તો હું અહીં ઘાસ કાપવા બેઠો છું? મમ્મીનો ફોન છે તો?
અરે ના ના સર, એવું નથી, પણ અર્જન્ટ હશે ને એટલે ફોન કરતી હશે.
હા, ચાલ વાત કર લે જલ્દી.
હા મમ્મી, બોલ.
અરે ભૂરી, તને છે ને સપને ના વિચાર્યું ને એવી વાત કરવાની છે તારી સાથે.
શું થયું? આ પેલી વરસાડી પાછા આપણા આંગણામાં પેલા ઈંડાના છોતરા નાખી ગઈ હશે.
અરે ના ભૂરી, એવું કંઈ નથી. એક ખુશીના સમાચાર આપવાના છે, એક ગુડ ન્યૂઝ. તને ખબર છે, હું છે ને પૈસા બચાવીને લોટરીની ટિકિટ લેતી હતી, તો આ વખતે લોટરીની ટિકિટ આપણી લાગી છે. ને કેટલાની લાગી એ ખબર? એક કરોડની.
શું વાત કરે છે મમ્મી?
હા ભૂરી.
ક્યા વાત હે મમ્મી, તુસી ગ્રેટ હો. હા તો છું ને, હું હમણાં જ ઘરે આવી થોડી વારમાં. હા, પછી વાત કરીએ.
હા હા, આઈ જા, આઈ જા ભૂરી. હવે છે ને આપણે બધા ગરીબોના દિવસ ગયા, હવે આપણે જલસાથી જીવીશું. હા ને, તું આઈ જા, આઈ જા બેટા. હા, ચાલ મૂકું છું.
જય ગણપતિ બાપા, તમારો ખૂબ ખૂબ આભાર.
સોરી સર, હા શું કહેતા હતા?
જો ભૂરી, આ તને લાસ્ટ વોર્નિંગ છે. આ મહિનામાં મારું કામ પૂરું ના થયું તો હું તને નોકરીમાંથી કાઢી મૂકીશ.
હા તો કરી દો, મારે પણ નથી કરવી તમારી આ નોકરી. આ શું જ્યારે તારે તે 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 કામ નથી કર્યું ને ધ્યાન નથી આપતી ને કમ્પ્લેનો છે. અરે નથી કરવો મારે ટાર્ગેટ પૂરો. અને તમે શું મને નોકરીમાંથી કાઢવાના હતા? મારે જ તમારી નોકરી નથી કરવી. તમને છે ને આમ પૈસા જોઈતા હોય ને તો આવી જજો, મારી મમ્મી છે ને આમ જ તમને ભીખમાં આપી દેશે આમ ચાર પાંચ લાખ રૂપિયા, ખબર પડી? અને આ તમારી નોકરી છે ને આમ લાત મારું છું લાત, નથી કરવી મારે ગુલામી.
આ છોકરી ગાંડી થઈ ગઈ લાગે છે.
કોનો ફોન આવ્યો? હલો,
હેલો, હું ઇન્સ્પેક્ટર વાત કરું છું.
હે ઇન્સ્પેક્ટર સાહેબ? પણ સાહેબ મેં તો કશું કર્યું નહીં, તમે મને કેમ ફોન કર્યો?
અરે બહેન, મારી વાત તો પૂરી સાંભળો.
હા,
હું આ ધનલક્ષ્મીમાંથી લોટરી મેનેજર ઇન્સ્પેક્ટર વાત કરું છું.
ઓહો,
આ તમને જે એક કરોડની લોટરી લાગી ને એની માટે ખૂબ ખૂબ અભિનંદન.
thank you sir, thank you. બાકી સર હું તો ગભરાઈ જ ગઈ હતી કે મેં તો કશું કર્યું નહીં, આ સાહેબનો ફોન આવ્યો. પણ સાહેબ એક વાત પૂછું, આ લોટરીના ટિકિટના પૈસા ક્યાં અને કેવી રીતના મળશે? સર ચેકમાં મળશે, કેશ મળશે? સર એક રિક્વેસ્ટ કરું, આ તમે મને કેશમાં આપો ને તો બહુ સારું.
ઓ બેન, આ લોટરીની ટિકિટનું ઇનામ કેશમાં ના મળે.
સર સર ચેક પણ ચાલશે, ચાલશે મને ચેકમાં. હા ને સર, ચેકમાં ચાલશે. સારું સારું. હા હા બોલો.
હવે મારી વાત સાંભળો, ફટાફટ છે ને એક કલાકમાં મારી ઓફિસે આવો અને લોટરીની ટિકિટ લેતા આવજો.
હા
જો તમે એક કલાકમાં નહીં આવ્યા ને તો તમારી લોટરીની ટિકિટ કેન્સલ થઈ જશે.
સર, સર હું હમણાં જ આ ફોન મૂક્યો નહીં કે આવી નહીં, ફટાફટ આવું છું સર. ચલો. હા, લોટરીના પૈસા લેવા જવાનું છે, ભૂરીને ફોન કરી દઉં. હલો, અરે ફોન ઉપાડ્યો નહીં, હું કેટલી હળક પદુડી થઈ ગઈ છું ને હલો હલો કરું છું બોલો. અને ભૂરી કામના ટાઈમે જ ફોન ના ઉપાડે, કટ કરી દીધો. હવે શું કરું શું કરું? એટલે રગલાને લઈને જો. રઘુ, ઓ રગલા,
શું છે મમ્મી, હવા હવામાં બૂમા બૂમી કરે, ઊંઘવા દે ને.
હવે શું આવે, આખો દિવસ તો ઘેટાની જેમ ઊંઘ ઊંઘ કરે છે. ચાલ આપણે બહાર જવાનું છે, નહીં ધોઈને તૈયાર થઈ જા.
લગન છે મારા, છોકરી જોવા જવાનું.
ના આવે, ના લાવે ને પાછો તૈયાર થાય ને તો સરસ થજે. હવે ગરીબડા જેવો તૈયાર ના થતો. હમ હમ ગરીબ હતા, હવે નથી.
મમ્મી, આપણે ગરીબ જ છીએ. લાગતું નહીં.
લાગતું નહીં? અરે આપણી લોટરીની ટિકિટ લાગી છે, એના પૈસા લેવા જવાનું છે.
લોટરી લાગી એમ?
હમ એક કરોડની.
કેટલાની?
અલા ભાઈ, એક કરોડની લોટરી લાગી છે, ચાલ ને ફટાફટ તૈયાર થઈ જા.
હા હા, થવ તો પપ્પા. હા, જો તૈયાર તો થવું, પણ એક શરત,
હમ હા બોલ, શું શરત છે?
આઈફોન લઈ આપવાનો.
અરે આઈફોન તને પણ લઈ આપીશ ને મારો પણ લઈ લઈશ ને પેલી ભૂરીને પણ લઈ આપીશું. આપણા ત્રણેયના આઈફોન આવી જશે. ચાલ હવે તું છે ને વાર ના કરીશ, ફટાફટ તૈયાર થઈ જા. હેડ હેડ, મોડું થશે. ચાલ ચાલ, હું પણ તૈયાર થઈ જવાનું. ચાલ ચાલ. જય શ્રી કૃષ્ણ સાહેબ, હું ભૂરીની મમ્મી સાહેબ.
યસ. કોણ ભૂરી?
તાર છોકરી કઈ આલિયા ભટ્ટ નહીં તે આખું ગામ ઓળખાય ને.
હાલા હું તો ભૂલી જ ગઈ. સર, હું માયાવતી, પેલી લોટરી લાગી ને એ.
અરે welcome welcome.
અરે લાવો સાહેબ, ચાલશે, પહેરાવી દઈએ. થઈ ગયું, થઈ ગયું.
સર પણ પૈસા કઈ છે? પૈસા
લોટરીની ટિકિટ
આપ લે રગલા.
આ આ આપું આપું સાહેબ.
હા ભાઈ ભાઈ, ટિકિટ આપી દે, આપી દે.
લાવો.
હા, આ જશે.
હા હા.
લો લો સાહેબ. સાહેબ, ટિકિટ ટિકિટ
તમારે અમદાવાદ જવાનું છે?
ના સાહેબ, અમે તો લોટરી લેવા આવ્યા, પૈસા લેવા.
લોટરી લેવાની. લોટરી પૈસા.
આ બરોડા અમદાવાદ વોલ્વોની ટિકિટ છે મેડમ.
અરે હા ગભલા, આ વોલ્વોની ટિકિટ આપી. હે જોઈને જરા શાંતિથી હાલ, પૈસા નહીં લેવાના.
બી બીજી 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 હશે. હા હા
આપ લોટરીની ટિકિટ આપ બરાબર.
હા, અચ્છા સાહેબ, આ લો જલ્દી સાહેબ, પૈસા. હજી ગાડી લેવા જવાનું સાહેબ.
હા હા, પૈસા પણ ફોન લેવાનો છે, આઈફોન.
આમાં તમારા પાછળના બે અક્ષર મેચ થતા નથી.
હે મેચ નહીં થતા
અલગ છે
હા,
સાહેબ? એવું કરો, ફેરવી નાખો ને.
એમ ના ફેરવે ને મેડમ.
હવે સાહેબ તમે થોડા ઘણા જોઈએ, પાંચ પચીસ તો લઈ લેજો, પણ ફેરવી નાખો ને હવે સાહેબ.
એવું ના થાય મેડમ, આ બધું ઉપરથી જ આવે તૈયાર થઈને, એટલે આમાં કંઈ અમારે થાય નહીં.
થોડું આગળ પાછળ
હા
કંઈ ના થાય, કંઈ ના થાય.
ઉપર નીચે.
સાહેબ, હું માયાવતી અને આ મારી ટિકિટ.
અચ્છા, બે બે માયાવતી, એટલે લોચો પડ્યો છે આમાં.
અહીંયા આટલા લોચા છે, બંગાળમાં શું થશે?
અરે અસલી વિષય તો તમે જ છો.
હે, તો માયાવતી તો આ છે, પૈસા અમને આલ દો સાહેબ.
ટિકિટ આમની છે મારે.
એટલે એ જીત્યા ઇનામ
અરે પણ ફોન.
હા, તો હવે તમે જઈ શકો છો.
તો જવું જ પડશે.
હા ચાલો.
ચલો
મેડમ, હાર
હા સર, આટલો અડધો રવા દો હવે.
હાર એક જ છે મારી પાસે.
હવે હાલ ને તું વળી હાર ને બહાર કાઢ. લો સાહેબ, તમારો હાર ના તમારું ફૂલ.
અરે ભાઈ,
હા સાહેબ, પૈસા
આ તમારી ટિકિટ.
આનું શું કરવું?
ચાલ રગલા.
હા
Welcome welcome.
Thank you, thank you.
સાલા મેં તો સાહબ બન ગયા, સાલા મેં તો કરોડપતિ બન ગયા.
ઓહો, ભૂરી, તું તો બહુ ઠાઠમાઠથી તૈયાર થઈ છે ને, સેલિબ્રિટી લાગે છે.
હા તો લાગુ જ ને. હવે છે ને આપણા સારા દિવસો આવી ગયા છે.
શું વાત છે, નોકરીમાં પ્રમોશન થઈ ગયું?
અરે એ નોકરીને છે ને મેં આમ તિલાંજલિ આપી દીધી.
આવા ભારી ભારી શબ્દો નહીં વાપરવાના.
અરે આ નોકરી મેં છોડી દીધી એમ કહું છું.
અરે ભૂરી, તે નોકરી છોડી દીધી?
અરે મમ્મી, હવે તારી દીકરી કઈ આ વીસ હજારની નોકરી થોડી કરશે? મારી મમ્મી માયાવતીને એક કરોડની લોટરી લાગી છે, તો આ કરોડપતિ માની કરોડપતિ દીકરી છે તો એવી નોકરી થોડી કરે. અરે આવી નોકરીને છે ને આમ હું સાડી સત્તર વાર આમ લાત મારી દઉં, આમ લાત.
ખોટી જગ્યાએ લાત મારી લાત.
બેટા, ત્યાં શું કર્યું?
તો શું કરું મમ્મી? આ સાલો મારો બોસ એની જાતને સમજે છે શું? હે, આમ ફોર વ્હીલ ગાડી લઈને આવે અને આમ સૂટ બૂટ પહેરીને આવે, એ સાલો કરોડપતિ, તો આપણે શું ફકીરચંદ છીએ? મેં તો એને કહી દીધું, તું છે ને બિંદાસ મારા મમ્મી પાસે આવી જજે, તને છે ને આમ ત્રણ ચાર લાખ છે ને આમ જ આમ ભીખમાં આપી દેશે.
પેલા આપણી જોડે તો આવવા દે.
અરે રગલા આવશે, તું ટેન્શન ના લે, આવશે આવશે, આપણી પાસે પણ પૈસા આવશે.
અરે તું મારી વાત સાંભળ. જો આ અરે પણ તું મને સાંભળ, આ લોટરી, અરે નથી ભાઈ લોટરી પણ
જો સાંભળ, અરે અરે લોટરી લાગી છે, તું ખા.
અરે પણ ભૂરી, મારી વાત તો લોટરીના પૈસા.
અરે પૈસા આવશે આપણી પાસે. મમ્મી મને ખબર છે આ લોટરીના પૈસા આવશે ને એટલે મને ખબર છે કે તારે છે ને બહુ બધી વસ્તુ લેવી છે, બહુ બધું આ બધું નવું ફ્રીજ, નવું ટીવી, તારે આઈફોન લેવો છે, મારે આઈફોન લેવો છે, આને પણ આઈફોન લેવો છે.
બ્રેક માર, બ્રેક માર, તારી ગતિ ઉપર બ્રેક માર. આઈફોન તો શું, નોકિયા ઇલેવન બી નહીં આવે.
હાય હાય, આ આઈફોન બંધ થઈ ગયો?
આઈફોન બંધ નહીં થયો, લોટરી બંધ થઈ ગઈ.
લોટરી બંધ થઈ ગઈ એટલે?
અરે આ તારી હરખ પદુડીમાં પેપરમાં ખાલી નામ વાંચ્યું, લોટરી નંબર ચેક કર્યા વગર પહોંચી ગઈ લોટરી લેવા. ત્યારે એને ખબર પડી લોટરી બીજાને લાગી છે.
પણ મને તો ઇન્સ્પેક્ટર સાહેબનો ફોન આવ્યો હતો લોટરી ઓફિસથી, એટલા માટે મેં કીધું.
એ બુદ્ધિ વગરનો, નામ બીજાનું, નંબર બીજાનો, ફોન બીજાને કરે છે.
આ એટલે આપણે આ એક કરોડ રૂપિયા નહીં મળે
ના
તો આઈફોન પણ નહીં આવે?
ના, અગિયારસો પણ નહીં આવે.
ના. એ ભગવાન, આપણે કરોડપતિ નહીં બનીએ?
ના, રોડપતિ થઈ ગયા.
ના. રોડપતિ કઈ રીતે?
તે નોકરી છોડી દીધી.
હા, મેં તો નોકરી બી છોડી દીધી. અરે બાપરે, મેં બોસને તો કેવું કેવું બોલીને આવી છું. હું એને સોરી કહીશ ને તો હવે એ મને લાત મારશે. હવે તો ત્યાં બી નહીં જવાય. એ ભગવાન, હવે મારું શું થશે?
અરે મારું શું થશે?
અરે એવું કે કે આપણા બધાનું શું થશે?